ઘરે ઘરે જેઠાલાલ નીકળે, આ તો આપણે તપાસ નથી કરતા. દયા ભાભી પછારા પૂછે, જીમા માને નથી જમવું, પણ ત્યાં તો બારી માલી બબીતાજી દેખાણા હોય. માપ માર્યો. ખરેખર આવા આ સિરિયલો ને આ બધા છે, માણસને કંઈક સંદેશો દેતા હોય છે, એમાં કંઈક સંદેશો પકડી લેવો, એ પાત્ર ન થઈ જવું, સમજાય ને? હા, ખરેખર આપણા પુરુષ આપણા પુરુષમાં અને સ્ત્રીમાં ફેર કેટલો છે ખબર? આમાં ક્ષમા છે બહેનોમાં, એટલે પુરુષમાં ક્ષમા નથી. સ્ત્રીમાં દયા છે. એ જ માં છોકરાની ફરિયાદ કરે કે આને કોને યાર બહુ તોફાન કરે, તો આપણે તો વાટે જ બેઠા હોય. અમુક બાપુજી તો પેલી ખીજાવા જ આવ્યા, સીધો પકડી નાખવા જ મળે. સાહેબ તરત માને દયા આવે, મેં તમને મારવા નહોતું કીધું, ડારો દેવાનું કહેતી હતું. બોલો કે કહેવું જોવે ને, અમારે તો અહીં તમે કીધું નથી ને ઉપાડ કર્યો નથી. એક ભાઈના છોકરાને બહુ મારતા હતા, ત્યાં પાડોશી બધા આવ્યા દોડી દોડીને કે રહેવા ગયો ને, શું કામ મારો, શું કર્યું છોકરા એવું તોફાન? ત્યાં હજી કંઈ કર્યું નથી, તોફાન કાંઈ નથી કર્યું. તો હું કામ મારો? ત્યાં કાલ પરિણામ છે છોકરાનું. તો કાલ પરિણામ છે તો આજ હું કામ મારો? તો કાલ હું બહાર ગામ જવાનો છું. બોલો કેટલો બાપુજીને ભરોસો હશે કે ત્રણ વિષયમાં ઉડ્યો જ હોય એમ. અને ત્રીજી વાત એ છે કે જે વાલીને અંગ્રેજીની ખબર નથી એ એના વાલી એ છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં મોકલે. એ મીડિયમ છે, ઇંગ્લિશમાં ભણાવો ને એ મીડિયમ છે. આપણું ગુજરાતી જેવું ને હિન્દી જેવું એકેય નથી. એવું લાગે ઘરે સંસ્કૃતનો એક શ્લોક શીખવાડી ગયો ને છોકરાનો, એ જિંદગીમાં તમારા ધંધામાં સંસ્કારમાં લઈ પાછો નહીં પડે. ભલે એ દોઢસો સ્પેલિંગ પાકા કરી નાખે, પણ એક ખાલી એક જ ગીતાનો શ્લોક છોકરો કંઠસ્થ કરી લે તો સાંભળી લો, એ જિંદગીમાં કોઈ દી પાછો ન પડે. અને હું તો બેઠેલા તમામ યુવાન મિત્રોને કહું, જ્યારે જ્યારે અટવાવ ને કાંઈક, દરેકને પ્રશ્નો હોય જ, કોઈની સલાહ ન લેવી, ગીતાજી લઈને બેસી જવું. ગમે એવા પ્રશ્નો હોય, ગમે એવી જંજાળમાં તમે પડી ગયા હોય, તમારે પરફેક્ટ સાતીમાં આમ દામ દેજો મને, જો આમાં ફેર પડે સાહેબ. તમે કોઈ પણ પરિસ્થિતિમાં હો, કોઈ પણ વ્યક્તિ, બહેનો ભાઈઓ બધા કોઈ પણ હોય, જીવા આત્મા કોઈ પણ, ગમે એવી તકલીફમાં તમે હલવાઈ ગયા હો, ત્યારે ગીતા લઈને બેસી જજો. ત્રણ કલાક થાય ગીતાજી વાંચતા. અને ગીતાજી એવી રીતે વાંચજો કે તમે પોતે અર્જુન છો અને કૃષ્ણને પ્રશ્ન પૂછી રહ્યા છો, અને એની અંદરથી તમારા પ્રશ્નોના જવાબ ન મળે સાહેબ તો માયો અયર ગાવાનું બંધ કરી દે સાહેબ. જેવી વ્યક્તિ વાંચે ને એવા જ એના અર્થો નીકળે ભલા માણસ. નકર આપણે આપણે મૂળ તો શું થઈ ગયું છે, સત્યનારાયણની કથામાં જાય તો શીરા હાટું, લાલસા કરતા જે માણસ ચોખે ચોખો ભાવનાથી આવે ને, મેં જે શરૂ કર્યું હતું ત્યાં જવું છે, જો શ્રદ્ધા થઈ જાય, શ્રદ્ધા એક બેસી જાય માણસમાં, તો એ એ બુદ્ધિને પર કરીને એકલો ડાયરેક્ટ જો એમ કહેવાય કે એ એની શ્રદ્ધાની અંદર એ માણસ બેસી જાય તો એને વાર નથી લાગતી. મેં પહેલા કીધું ને, બુદ્ધિ જેવી માણસોને આપણે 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 પોતે જ આપણને ભગવાન ન મળી શકે, કારણ કે આપણે એટલી બધી બુદ્ધિ આવી ગઈ છે. ભગવાન આવું કરે તો જ હું હાસું માનું, મારું કામ આમ કરે તો નથી. બેનો દીવા કરતી, મારો દીકરો દહમાં પાસ થાય તો એ દશામાં બે દીવા કરી, એટલે દશામાં પેપર દેવા જાય બે દીવા હાટું, તારા ઘૂઘુને વેલો જગાડીને ભાઈ. નહીં નહીં, આપણે કાંઈ કરવું નથી ને બધું ભગવાન ઉપર ખોટું છોડી દેવું. ભગવાન કરે છે સાહેબ. આગળ હમણાં જ જેણે માં મોગલને યાદ કર્યા ભગુડાવાળીને, બાપુ આઠ અગિયાર અગિયારમા મહિનાની આઠ તારીખે પરસોત્તમભાઈ ચાયલાનો એક માણસ પિકઅપ ગાડી લઈ અને પેસેન્જર લઈને ત્યાં રાતે આવ્યો, ભાડું લઈને. રાતે પાર્કિંગમાં એની ગાડીની કેબિનમાં સૂતો હતો. બાજુમાં હળવદ ભગુડા બસ ત્યાં નાઇટ ઘણી બસો રાત રહી છે, પણ હળવદ ભગુડા બસ, આ જાહેરમાં કહું સાહેબ, એના ડ્રાઈવર લીંબડીના રાણા સાહેબ કરીને દરબાર, એના ડ્રાઈવર એને ભગુડા રોટી મૂકતા જ નથી પોતે. કલાકો ભલે ઓછી મળે પણ કે મારે ભગુડા રૂટમાં ચાલવું, એ રોજ ત્યાં બસ રાત રહી છે. એમાં આ પિકઅપ ગાડીવાળો ભાઈ એની કેબિનમાં લઈ બેઠો થયો અને બસની બાજુમાં જ એની ગાડી પડી હતી ને એને સીધી બસની ટાંકી દેખાણી ડીઝલની. અને આની પાસે પૈસા નહીં હોય અને પાછો હાઢુભાઈને એને લઈને આવેલો, એટલે એન્ટ્રીમાં. હકીકત બીનું સાહેબ, અગિયાર મહિનાની આઠ તારીખ કહું તમને. એટલે રાતે ઊભો થયો ને બીજું કોઈ હતું નહીં, અને એમ કે મને કોણ ભાળે, પણ જે આખા જગતને ભાળે છે એના ધામમાં તું બેઠો છો એ એને ભૂલાઈ ગયું. અને સાહેબ એને એસટી બસની ટાંકીનું ઢાંકણું તોડ્યું અને બાજુમાં જ એની ગાડી પડી હતી એટલે ડાયરેક્ટ પાઇપ મારી અને આની ટાંકી એને ફૂલ કરી લીધી એની પોતાની. એ ગાડી લઈને નીકળી ગયો ત્યાં લઈ. જ્યાં સુધી એનું પોતાનું ડીઝલ હતું ત્યાં સુધી ગાડી ચાલી એની. જેવું એસટીનું ડીઝલ ચાલુ થયું એટલે ગાડી બંધ. ગેરેજવાળાને બોલાવ્યા, જોયું, એને પમ્પિંગ કર્યું, પાઇપ જોઈ, ડીઝલ વ્યવસ્થિત પંપ સુધી પહોંચે પણ ગાડી ન ઉપડે. પછી એને વહેમ પડ્યો કે મેં ઓલું ડીઝલ ચોર્યું એ તો નહીં હોય ને, એટલે પાછું પાઇપ મારીને ડીઝલ બહાર કાઢી લીધું અને બીજું ડીઝલ નાખ્યું એટલે ગાડી સ્ટાર્ટ થઈ. સાહેબ એક દી નહીં, એ માણસે બે દી આવા પ્રયોગ કર્યા અને પછી તો એને રમૂજ થઈ બધાને, જો આ ભગુડાવાળી જો પરચો એમ કરીને ગેરેજવાળાને ત્રણ ત્રણ ચાર ચાર ગેરેજવાળાને બોલાવ્યા. એ ડીઝલ પાછું એમ કહેવાય કાઢે અને પાછું એમ કહેવાય બીજું ડીઝલ નાખે એટલે એની ગાડી ચાલુ થાય. પાછું ડીઝલ કાઢી લઈને ઓલું એસટી વાળું ડીઝલ નાખે એટલે એની ગાડી હાલે નહીં.
હવે એસટીના ડ્રાઈવર અમારે સવારમાં ત્યાંથી બસ ઉપડે, એ બગદાણા પહોંચ્યા એટલે એનો પોતાનો કાંટો નીચે જોયો બસ એસટીનો, કરે મારે થયું શું, એટલે એને એસટી ડેપોમાં ફોન કર્યો લીંબડીમાં કે ભાઈ મારી બસ તમે બીજા રૂટમાં મોકલી હતી કાંઈ કે ના? તો ચાલુ. પછી એણે કીધું નહીં કેમ શું થયું. એટલે અમારે તણસા ગામ આવે અને મહાવીરભાઈ મહાવીરસિંહ લોંગ એના પંપે આ દરબારે ઓળખાણ દઈ અને સાહેબ ઉધારે ડીઝલ નખાયું, કારણ કે આ તો એસટીના ડ્રાઈવર ત્યાં પૂરું કરવું પડે, નહીંતર તો તકલીફ પડે. અને એ માણસે ત્યાંથી ત્રીસ લીટર ડીઝલ નાખ્યું, છતાં ત્યાં જઈને કાંટે ચડાવી એટલે તોય એને પાંચ છ લીટરનું ઓલું આવ્યું. પણ બધાએ થોડુંક સમજાવીને કીધું કે ભાઈ મારે આમાં કાંઈક ભૂલ પડી છે. સાહેબ અગિયાર તારીખે, આઠ તારીખની ઘંટા આ ઘટના, અને અગિયાર અગિયારે એ ઓલા એક સાહેબ આપણા કહેવાય એસટી ડ્રાઈવરનો નંબર ગોતી અને કીધું કે સાહેબ તમારી ગાડીમાં લી, તમારી એસટી બસમાં લી મેં ડીઝલ કાઢ્યું હતું, માટે ભગુડાવાળાને કહો મને માફ કરે અને હું તમારું ડીઝલ દેવા આવું છું. અને ત્યારે દરબારે કીધું રાણા સાહેબે કે મેં તો ડીઝલ પૂરી દીધું, હવે તારે એ ડીઝલ ભગુડા દેવું તો દઈ દે દોસ્ત, પણ કોઈ દી આવો સાળો ન કરતો. સાહેબ આ આ આ હજી ગઈ અગિયારમા મહિનાની વાત જો હોય તો આનાથી વધારે પુરાવા દેવાના શું હોય? આપણે તો લગ્ન હતા તે દી પિત્રોડા સાહેબ ક્યાં આવા કેમેરા હતા, ઓલો આમ કરીને આમ જોતો ને ઢફ દીને ફોટો પડે ને એટલી એવો આવતો બ્લેક ઇન વ્હાઈટ. એને બદલે આપણે ન હોય એવા ફોટામાં કરી દે આપણે ઢફ દીન. હે ડીપીમાં હોય એટલે રૂપાળા ન હોય અને ઓળખ કાર્ડમાં જેટલા ખરાબ હોય એવા હકીકત ન હોય. આમાં બેમાં હકીકત, એમાં કોઈ દી કોઈનો ફોટો સારો આવ્યો જ નહીં, આમ મઢ આવ્યા હોય. આધાર કાર્ડના ફોટા તમે જોવો ને તો આપણે એરપોર્ટમાં દેખાડીએ ને આઈડી પ્રૂફમાં, તો એ આપણે સામું જો ફોટા સામું જો એ સહી, પણ કેમેરા જેવા હતા. હું વાતું કરો. અર્થ એ થાય છે કે માણસ વાસ્તવિકમાં જે હોવો જોઈએ એ એ બધી રીતે અંધારામાં પણ એવો હોવો જોઈએ, પ્રકાશમાં પણ એવો હોવો જોઈએ. અત્યારે તકલીફ એવી છે કે ઘણાની આગળ ઘણા બધા સારા સંબોધન લાગે, પણ એ દિવસે જ જોવા જેવા હોય, રાતે જોવા જેવા ન હોય. હા, સ્ટેજ ઉપર રૂડા રૂપાળા લાગતા હોય, પછી ના પણ લાગતા હોય. એક ભાઈ મને પૂછેલું, મને કે અમુક કલાકારો પીવે બહુ. મને મેં કીધું એ અંદર હું નાખે એ હું જો, બહાર હું કાઢે એ જોઈ લે ને. તારે તો જે તારે તો જે મૂળ તો સાંભળવું જ છે ને, ગાય છે સારું ને બસ, એની પરિસ્થિતિ. પ્રાઇવેટ ધંધામાં કોઈએ પડવું નહીં. આ દુનિયા પોતપોતાની રીતે અંગત જીવતી હોય. જાહેર જીવનમાં હું તમે રસોડું જોવા જાઓ ને સાહેબ ફાઈવ સ્ટાર હોટલનું, અને એ રસોડામાં બનતું હોય ને એ પછી જમીનો એકો કેવા પેકિંગમાં આવીને બહાર આવ્યું છે, કેવા જમી લે છે બર્ગર ને પીઝા, પણ કેમ બને છે એ જોયું, કેટલું માખ્યું મરે એમાં.
નહીં, પેકિંગ સારા હોવા જોઈએ. અને આ દુનિયા પેકિંગને જ પૂંજે છે ને. હે, તમે કેમ રહેવા માંગો છો? હું એનો અર્થ એ નથી કહેતો કે ડબલ જીવન હોવું જોઈએ. નહીં, જીવન એક રંગું જ હોવું જોઈએ. મૂળ મુદ્દો મારો એ છે કે પ્રકાશમાં એવો હોવો જોઈએ, અંધકારમાં એ માણસ એવો જ હોવો જોઈએ. હજારો માણસની મેદનીમાં બેઠો હોય તોય એવો હોવો જોઈએ, અને એકલો પોતાની વાડીએ ઝાડવા હેઠે બેઠો હોય ત્યારે એ જ હોવો જોઈએ. અને એક રંગાનું ઉજળા જેને ભીતર નહીં દૂજી ભાત, જેના બહાર જેવા જીવન હોય એવા જ જેના અંદર જીવન હોય, એ માણસ સાંભળી લેજો, એ પરમાત્માને બહુ ગમતો હોય, ભગવાનને બહુ ગમતો હોય. હમણાં હમણાં તો એવું આવે છે કે ભગવાન જેવું કાંઈ છે નહીં, આ લોકો ખોટે ખોટા અંધશ્રદ્ધા ઉપર લઈ ગયા છે. તો બતાવો ભગવાન એટલે શું? તારા બાપુજીની અણહાર આવે એ ભગવાન? હા લે યાર. ત્રીજી વાત કે બીજી વાત, તમારા આંગળીના અંગૂઠાનો સાહેબ સાપ એક ને એક બીજી વાર ન આવે. આ આ પરમાત્મા કેવો હોશિયાર છે, નકર એને ખબર હતી કે આ દસ થાય મારા દીકરા બીજા નામે ગોબાવી નાખી. ભગવાનને કેટલી ખબર હતી. બોલો, કાન આપ્યા, નકર કાન ન આપ્યા ખાલી કાણા જ આપ્યા હોત તો તો સંભળાત ને. પણ ભગવાનને ખબર હતી કે આ રોયાવ મોબાઈલ આવશે, પછી ચશ્મા આવશે, તો દાંડલાના બિચારા ચશ્મા દાંડલા ક્યાં નાખશે કાંઈ, પછી ખોપરીઓમાં ખીલા ન ખાય. એટલે ભગવાને દાંડલા રાખવા હાટુ આ આ એટલે એટલે બે બે સોનારા વધારે માર્યા. નકર આ ખોટો માલ બગાડ્યો કે નહીં આ મૂક્યો હમણાં. અને આપણે આપણે પુરુષને તો આ કાન કેટલા મોંઘા પીડ્યા એ જોયું કે નહીં તમે? ઠામુકા લોસો ઝુમરબુટીમાં એ બધા નીકળી જાત ને આપણે. હા, આ વ્યવહાર કરી તો સીધા મોકલવા પડે. હું કામ આ માલ ભગવાને લગાડ્યો છે. હે, એટલે ભગવાન ભગવાન છે સાહેબ. ઘણા હકીકત કે ઘણા ઘણી એવા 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 ગ્રુપો છે કે ભગવાનને નથી માનતા. ભગવાન જેવું કઈ છે જ નહીં. ભગવાન એટલે શું? તારા માલી આત્મા વયો જાય પછી ડોક્ટરની તાકાત નથી કે તારું પૂતળું ઊભું રાખી શકે. સારું જીવ વયો જાય છે સાહેબ, તો શરીરમાં એક પણ વસ્તુ ઘટતી નથી, ઓછી નથી થતી, પણ છતાં તૂટી જાવ તો ઊભો ન ઘડીક રહે, ભગ દઈને પડી જાય. અને પાછું કેવું થાય સાહેબ, સા ગરમ હોય ને આપણે ઢપ દઈને ઓલાઈ ગયા હોય, બોલો આપણે ઠરી ગયા હોય, બીડી જગતી હોય આપણે ઓલવાઈ ગયા હોય, એ એ એ હાલે લે તો ડબ દઈને ગયો હોય, બોલો. પછી ડોક્ટર ઓલો ધમ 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 કરે, પણ એ તો પછી બિલ વધારવાના ધંધા છે સાહેબ. ટાટર પડી ગયા પછી ખોટું રિપેરિંગમાં નાખવું નહીં. હા, અને શરીરને છે ને ભાઈ, શરીર એની રીતે જ સારું થાય છે, બહુ બીવું નહીં. ચેક કરાવો ને આમ કરાવો, નવે નવી ગાડી ખોલાવો ને સાહેબ તો એ રીંગું નાખવી જ પડે. એટલે બિલકુલ કોઈએ ખોટું આ કંપની ફિટિંગ રહેવા દેવું.
હા, એક એક ભાઈ તો રાતના ઝંખતા હતા, તે હોસ્પિટલ એના પત્ની લઈ ગયા. એ કે સાહેબ તમારા ભાઈ છે ને રાતના ઝંખે બહુ, નીંદરમાં બહુ બોલે. તાક બેન આલ્યો આ ટીકડી આપું ને એને ત્રણ ટાઈમ પાછો નહીં બોલે. તાકે બોલતા બેન નથી કરવા, તાક તો થોડુંક ચોખ્ખું બોલે એવું કરો, કોકનું નામ લઈને સમજાતું નથી, એ કોકનું નામ ગંગણે છે. પણ મારો મૂળ મારે તમને આનંદ કરાવો છો, હું દાંત કઢાવવા જ આવ્યો છું, મારી પાસે ગણ્યાનો સાટો છે નહીં. હા, તમારે અમે આનંદ જ કરવો છે આપણે. અને એમાંય તમે આમ બધા ઘણા તો સજોડે આવ્યા છે. હા, એનો અર્થ એ છે કે તમે સુખી છો. હા, આવો આવો બે ભાઈ આવો આવો આવો. હા ભાઈ હવે હા મેં બે હા ખરેખર આ ખાધેલ પીધેલ છોકરા મને બહુ ગમે. અમુકના છોકરા થાવ હાઠી કે જેવા હોય. હા, ભાખરીનો કટકો આપીને પછી કે ડીગી ડીગી ડીગી, બાપો આવે તો ડીગી ડીગી ન થાય. અને માખણના લોંદા ખવડાવો. અમારો મુનો કોઈ ની હારે બોલીએ જ નહીં, બોલતો કરીને. હા, બાળક તો કાનુડા જેવો જ હોવો જોઈએ સાહેબ, નટખટ. હા, બાળપણ કૃષ્ણ જેવું, યુવાની ભગવાન રામ જેવી મર્યાદા. હા, કૃષ્ણએ લીલા કરી પણ અગિયાર વર્ષ સુધી જો કાનુડાઓ ગુંગા કાઢ માય આવી આય આય ઓરો આવી ને કે છે, હું કઈ સમજાતું જ નથી કે ગાંગો થઈ ગયો. બાળપણ ભગવાન કૃષ્ણ જેવું હોવું જોઈએ અને યુવાની મર્યાદા પુરુષોત્તમ રામ જેવી હોવી જોઈએ અને ગઢપણ ભોળાનાથ જેવું હોવું જોઈએ. ગઢપણ આવી જાય પછી બધું મૂકીને ભોળાનાથની ઘોડે તપ કરાય. પણ હવે દાસભાઈ એવું થયું છે કે માણસ જેમ ગઢપણ પકડતો જાય ને એમ કાનુડા જેવો થતો જાય. આખો દી ઓટલે બેઠો ને આ કોના વહુ નીકળ્યા, તું રહેવા દે ને ભાઈ, તું જ માગા લઈને ગયો છો. આ એની કરતા બહેનોનો સ્વભાવ સારો આપણા પુરુષ કરતા. હા, આપણે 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 છે ને પુરુષ છે ને લખણ ખોટા છે આપણે. હા.